નમસ્કાર સૌ સિદ્ધપુરવાસીઓ. સિદ્ધપુરની સમસ્યાઓ તો લગભગ ગણે ગણાય ને વીણે વીણાય નહીં એટલી બધી સમસ્યાઓ છે. આવનારી ચૂંટણીના સમય નજીક આવી રહ્યો છે, એટલે અલગ અલગ લોકો અલગ અલગ મેસેજો દ્વારા, ફોન દ્વારા સિદ્ધપુરમાં ચૂંટણી લડવા માટે તૈયારી બતાવતા હોય છે. આ વખત તો કે મારે ચૂંટણી લડવી જ છે. પણ મારું આ એ તમામ લોકોને એક આ વિડીયોના માધ્યમથી એક અપીલ છે કે ચૂંટણી તમારે કેમ લડવી છે, પહેલાં તો એક મનથી નક્કી કરો. ચૂંટણી લડવી જોઈએ, લોકશાહીમાં દરેકને અધિકાર છે ચૂંટણી લડવાનો, પણ કેમ લડવી જોઈએ એ આપણને ખબર તો હોવી જોઈએ. તમે તમારી જાતને પૂછો કે સિદ્ધપુરના રમતના મેદાન નથી, તમે ક્યારે સત્તાના સામે સવાલ પૂછો છે? તમે ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, આમ આદમી પાર્ટીમાં હોય કે અન્ય કોઈ પાર્ટીમાં હોય, સિદ્ધપુરની અંદર મહિલાઓ માટે શૌચાલયને તમે ક્યારે બોલ્યા છો? સિદ્ધપુરના આ ખરાબમાં ખરાબ રોડ રસ્તા બનાવતા હોય નગરપાલિકાના જે વહીવટ કરતા હો, તમે ક્યારે બોલ્યા હો? સિદ્ધપુર મેળાની અંદર દર વર્ષે કૌભાંડ થાય, તમે ક્યારે બોલ્યા છો? સિદ્ધપુરની અંદર સફાઈ બાબતે ઠેર ઠેર ગંદકી, તમે ક્યારે બોલ્યા છો? તમે સિદ્ધપુરની અંદર રખડતી ગાયોના લીધે લોકોના મોત પણ થયેલા છે, લોકો ઘાયલ થઈને હોસ્પિટલમાં લાખોના બિલ ચૂકવ્યા છે, તમે ક્યારે બોલ્યા છો? સિદ્ધપુરની અંદર આ જે ટમટમિયા લાઇટો આટલી લાગી ગઈ એ બાબતે તમે ક્યારેય બોલ્યા છો? સિદ્ધપુરનો અંધારિયા બ્રિજ ઉપર 2 વર્ષ મંત્રીએ લોકાર્પણ કર્યું હતું, એ ત્યાં લાઇટ લાગી નથી, એના માટે તમે ક્યારેય કદી બોલ્યા છો? સિદ્ધપુરના રોડ રસ્તા પર ઠાગર થીગરના બહાને લાખો રૂપિયા વેડફી નાખે એ બાબતે તમે ક્યારેય બોલ્યા છો? એટલે તમારા બાળકો માટે રમવાનું મેદાન નથી, એ મેદાન બાબતે તમે ક્યારે નગરપાલિકા કે જે સત્તા પક્ષ સામે બોલી શક્યા નહીં. તમે શું ચૂંટણી લડી કરશો શું? તમારા વિસ્તારમાં ઉભરાતી ગટરના તમે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષમાં બોલી ના શક્યા હોય અને તમે ચૂંટણી લડવાની વાતો કરો, લડીને કરશો શું? ચૂંટણી લડીને કરશો શું એ સવાલ તમને તમારી જાતને પૂછવો જોઈએ. ચૂંટણી લડવી જોઈએ, પણ લડ્યા પહેલાં થોડા તમારું પરફોર્મન્સ પણ એવું હોવું જોઈએ જેથી કરીને તમને ખરેખર ઉત્સાહ જાગવો જોઈએ. અથવા તો કેવું થાય કે તમારી એક ભૂલ સારા ઉમેદવારને હેરાન કરી નાખે. સત્તા પક્ષ તો એવું જ ઈચ્છતો હોય કે એવી રીતે બીજા કોમ્પિટેટરો વધે જેથી કરીને સારા લોકોને નુકસાન આવે. એટલે મહેરબાની કરીને ચૂંટણી લડવા ઈચ્છુક જે વ્યક્તિઓ હોય પહેલાં એક વખત આત્મચિંતન કરો અને શહેર માટે બોલો, પોતાના સમાજ માટે બોલો, પોતાના વિસ્તાર માટે બોલો. ચૂંટણી લડો, અમે તમને મત આપીશું ને અપાવીશું, યોગ્ય લાગશે તો અમે તમને આર્થિક મદદ પણ કરીશું, પણ ચોક્કસથી સિદ્ધપુર માટે બહાર આવો, સાચું બોલો અને સત્ય સાથે ઊભા રહો. જય સિદ્ધપુર. Samsya Nivaran Manch, Siddhpur.